નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ફરી ચક્રવાત ભૂક્કા કાઢશે. કૃષિ મંત્રીએ કરી ફરી મોટી જાહેરાત. ચહેરા બદલવાથી પાપ નહીં ધોવાય. ક્યારે જમા થશે એકવીસમો હપ્તો? આવી ગઈ છે મિત્રો તારીખ. બધા ખેડૂતોને મળશે હવે બાવીસ હજાર પાંચસો રૂપિયાની સહાય અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો ફરી ચક્રવાત ભૂક્કા કાઢશે તેવી મિત્રો અન્ય આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો અત્યારે ફરી ચક્રવાત આવી રહ્યું છે ને ખાસ મિત્રો અંબાલાલ પટેલે ફરી ભારે વરસાદની આગાહીઓ કરી દીધી છે. અનેક વિસ્તારોમાં આ ભારે વરસાદ પડવાનો છે અને આ ચક્રવાત મિત્રો અંદમાન નિકોબારને ટકરાઈ શકે છે અને ખાસ કરીને ભારતમાં સૌ પ્રથમ કેરળમાં આવવાનું છે. ખાસ કરીને ગુજરાતમાં પણ મિત્રો આની અસરો જોવા મળશે. તો ખાસ શું છે આગાહી, કેટલા દિવસ માટે મિત્રો અત્યારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે જેની મિત્રો જાણકારીઓ મેળવી તો આગામી સાત દિવસ રાજ્યમાં છૂટા છવાયા વરસાદની મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો પચીસ તારીખથી લઈને સત્યાવીસ ઓક્ટોબર સુધી વરસાદને લઈ યલો એલર્ટ આપવામાં આવી ગયું છે. પૂર્વ મધ્ય અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન સક્રિય થયું હોવાથી વાત મિત્રો એવી સામે આવી છે કે આજે સૌરાષ્ટ્રમાં વરસાદની મિત્રો આગાહીઓ આપવામાં આવી ગઈ છે અને આજે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતમાં દરિયા કિનારે મિત્રો એલ સી એસ થ્રી નામનું સિગ્નલ જાહેર કરવામાં આવી ગયું છે. ખાસ મિત્રો આ સિગ્નલ એવા માટે લગાવવામાં આવતું હોય છે કે ખાસ મિત્રો આવી મોટી જે તબાહીઓ મચાવતી સિસ્ટમો સક્રિય થાય છે ત્યારે મિત્રો આપણને સૌ પ્રથમ આનું સિગ્નલ મળતું રહે છે. અને સૌરાષ્ટ્રમાં પણ દરિયા કિનારે મિત્રો ડીસીઈ વનનું સિગ્નલ જાહેર કરવામાં આવી ગયું છે. ખાસ મિત્રો અત્યારે બધાને ચેતવણીઓ આપવામાં આવી રહી છે કે આ ચક્રવાત પણ ભૂકા કાઢે તેવું મિત્રો અત્યારે બન્યું છે. જો ગુજરાત ઉપર અસર કરે છે તો ગુજરાતમાં મિત્રો તબાહી વરસાદ બોલાવી દેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો કૃષિ મંત્રીએ મોટી જાહેરાત કરી દીધી છે. ખાસ મિત્રો જણાવી દીધું છે કે હજુ પણ ખેડૂતોને વધારે સહાયની જરૂર પડશે તો હું ખેડૂતોની વારે આવ્યો છું અને ખાસ કરીને ખેડૂતોને હજુ પણ વધારે સહાયની જરૂર પડશે તો હું લાવી આપીશ. અત્યારે જે મિત્રો પચીસો કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે તેને હું હજુ વધારે જરૂર પડશે તો પાંચ હજાર કરોડ સુધી લંબાવી આપીશ તેવું મિત્રો જણાવ્યું. ખાસ મિત્રો વાત કરતો કૃષિ મંત્રી કૃષિ સહાય મુદ્દે મોટી જાહેરાત કરી છે અને ત્યારે મિત્રો જે અંબાજી ખાતે પોતે દર્શન કરવા ગયા હતા ત્યારે તેમણે જણાવ્યું હતું કે ખાસ હું ખેડૂતો માટે એવી માતાજીને પ્રાર્થના કરીશ કે આવી તારાજીઓ ખેડૂતો માટે ન સર્જાય. ખેડૂતોને પૂરની સ્થિતિમાં જે અત્યારે ખેડૂતો હેરાન થયા છે તેઓ દિવસ ફરીવાર તેમને જોવો ન પડે. ખેડૂતોને નુકસાનમાં સહાય મુદ્દે જાહેરાત કરવામાં આવી અને ખાસ કરીને તેમણે મિત્રો જણાવ્યું કે પચીસો કરોડની સહાય એ માનવતાની દ્રષ્ટિએ અત્યારે કરવામાં આવી છે. એટલે કે ખાસ અત્યારે જે ખેડૂતોને ધ્યાનમાં રાખીને પચીસો કરોડની જે સહાયની જોગવાઈઓ કરવામાં આવી છે, પરંતુ કૃષિ મંત્રીએ જરૂર પડે તો સહાય મિત્રો પાંચ હજાર કરોડ સુધી લંબાવી આપીશું તેવી મિત્રો અત્યારે બાંયધરી આપી છે. તો ખાસ ખેડૂતો માટે અત્યારે મોટા સમાચાર કહેવાય, ખેડૂતો અત્યારે ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચહેરા બદલવાથી પાપ નહીં ધોવાય તેવા મોટા મિત્રો સમાચાર સામે આવી ગયા છે. ખાસ મિત્રો વાત એ છે કે અત્યારે તમારા ચહેરા બદલવાથી પાપ નહીં ધોવાય તેવું કહેવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો મોટા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જે અત્યારે મંત્રીમંડળની રચના કરવામાં આવી છે તેમાં નવા નવા મંત્રીઓના ચહેરા બેસાડવામાં આવ્યા છે. ખાસ કરીને એવું જણાવવામાં આવી રહ્યું છે કે આ તમે ચહેરા ચહેરા બદલશો તો તમારું પાપ નહીં ધોવાય. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ મિત્રો રાજ્યમાં થયેલા નવા મંત્રીમંડળની રચના અને મુખ્યમંત્રી બદલવાના નિર્ણયો ઉપર આકરા પ્રહારો કર્યા છે અને તેમણે મિત્રો જણાવ્યું કે આ વખતે મિત્રો ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપીએ ભલે ચહેરા બદલ્યા હોય, પરંતુ તેમની નીતિ અને નિયત જનતા હવે સારી રીતે ઓળખી ગઈ છે. એટલે કે મિત્રો ભાજપ કેવું છે તે અત્યારે સારી રીતે પબ્લિક ઓળખે છે તેવું પોતે જણાવી રહ્યા છે. માત્ર ચહેરા બદલવાથી સરકારના પાપ નથી ધોવાવાના અને આ મંત્રીમંડળની ફેરફારમાં મિત્રો સામાન્ય જનતાને કોઈ સીધો ફાયદો થવાનો નથી. એટલે કે અત્યારે જે તમે મંત્રીમંડળની નવી રચના કરી છે તેમાં અત્યારે આમ જનતાનો કોઈ પણ ફાયદો જોવા મળશે નહીં તેવું પોતે જણાવી રહ્યા છે. અને ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રીને મિત્રો પત્ર લખીને પણ જણાવ્યું હતું કે તમે ગુજરાતના તમામ મંત્રીઓના રાજીનામાને લઈ લીધા છે, પરંતુ મંત્રીમંડળના તમામ મંત્રીઓના એક સાથે રાજીનામા લેવાનો સીધો એ અર્થ થાય છે કે તમામ મંત્રીઓ પોતાના કામમાં સદંતર નિષ્ફળ ગયા છે. એટલે કે ખાસ મિત્રો વાત એ છે કે ત્યારે તેમનાથી કોઈ પણ કાર્ય સારી રીતે નહોતું થતું તેવું અત્યારે મિત્રો સીધું સાબિત થઈ રહ્યું છે. ખાસ મિત્રો અત્યારે મોટી વાત એ છે કે તમારા મતે આ ભાજપને તમારા મતે શું કહેવા માંગશો તમે તમારી કમેન્ટ જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે એક મિત્રો નવી યોજના સામે આવી ગઈ છે. ખાસ મિત્રો મોટી એક નવી યોજના ખેડૂતો માટે લોન્ચ કરવામાં આવી છે. સૌને મિત્રો આ યોજના વિશે જાણકારી પ્રાપ્ત કરી લેવી જોઈએ. જેમાં મિત્રો દેશમાં ખેડૂતો માટે સૌપ્રથમ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ મિત્રો હવે કેન્દ્ર સરકારે મોટી યોજના લઈને આવ્યું છે. ખાસ બધાને મિત્રો જાણી લેવાનું છે. જેમાં મિત્રો આની વાત એ છે કે અવારનવાર ખેડૂતો સામે અનેક યોજનાઓ મિત્રો લોન્ચ કરવામાં આવતી હોય છે. ખાસ ખેડૂતોને આના વિશે કોઈ માહિતીઓ હોતી નથી, પરંતુ ખેડૂતો માટે અનેક યોજનાઓ અત્યારે ચલાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો વાત કરીએ તો ઈ કિસાન ઉપજ નિધિ યોજના, જેમાં ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતો તેમના લોન મળશે. એટલે કે ખેડૂતોને વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવવો હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવવા માટે તેમને ગોડાઉનની એક યોજના છે, વેરહાઉસ બનાવવા માટે આ યોજના મળવાપાત્ર થાય છે. તમારે જો ગોડાઉન બનાવવું હોય, વેરહાઉસ બનાવવું હોય ખેતરમાં, તો તમને મિત્રો અત્યારે ખેડૂતોને કેસીસી લોન યોજના આધારિત આ એક લોન આપવામાં આવે છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે પણ આના વિશે જણાવ્યું હતું કે યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી મિત્રો સાત ટકાના વ્યાજ દરે લોન મળે છે. એટલે કે મિત્રો આમાં તમારે સાત ટકા વ્યાજ આપવું પડશે. જો ખેડૂતો કેસીસી લોન યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ વેરહાઉસ દ્વારા મિત્રો આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. એટલે કે ખાસ મિત્રો તમારે જો ગોડાઉન બનાવવું હોય, તમારા માલ સાચવવા માટે વેરહાઉસ બનાવવું હોય તો તમને મિત્રો આમાં લોન માટેની યોજનામાં તમને લોન આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ક્યારે જમા થશે એકવીસમો હપ્તો? ખાસ મિત્રો તારીખો જાણી લેજો. એવા મિત્રો અવારનવાર મોટા સમાચારો મિત્રો સામે આવતા હોય છે, જેમાં ખેડૂતોને ગુજરાતમાં પણ એકવીસમો હપ્તો મળી ગયો છે તેવા મોટા મેસેજો મળતા હોય છે. પરંતુ અત્યારે ગુજરાતમાં ખેડૂતોને એકવીસમો હપ્તો મળ્યો નથી. પરંતુ આજે આપણે જાણીશું કે તેની ઓફિશિયલ તારીખ શું છે, કઈ તારીખે આ હપ્તો મળશે તેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. કયા કયા રાજ્યોમાં આ હપ્તો મળ્યો છે અને હવે ગુજરાતનો વારો ક્યારે છે સંપૂર્ણ વાત કરીએ તો દિવાળી પહેલા દેશભરના લાખો ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એકવીસમા હપ્તાની આતુરતાથી અત્યારે રાહ જોઈને ખેડૂતો બેઠા છે કે હવે જો દિવાળી ગઈ છે, દિવાળી પછી હવે ખેડૂતોને ક્યારે આ હપ્તો મળશે. પરંતુ દિવાળી મિત્રો દિવાળી બાદ આ હપ્તો હજુ પણ ખેડૂતોના ખાતામાં આવ્યો નથી. હવે એવી આશા છે કે છઠ પહેલાં ખેડૂતોને એકવીસમો હપ્તો જાહેર કરવામાં આવશે. જો કે મિત્રો કેટલાક અસરગ્રસ્ત અને અપ્રીતગ્રસ્ત રાજ્યોમાં કિસાન નિધિનો એકવીસમો હપ્તો મોકલવામાં આવી ગયો છે. કેટલાક મીડિયા અહેવાલો મુજબ લાભ પાંચમ બાદ મિત્રો છઠ આવે છે, છઠ સુધીમાં હપ્તો બેંક અકાઉન્ટમાં મોકલવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. એવો મિત્રો દાવો કરવામાં આવી રહ્યો છે કે નવેમ્બર પહેલાં અઠવાડિયામાં મિત્રો કે નવેમ્બરનું છેલ્લું અઠવાડિયું છે તેમાં મિત્રો આ હપ્તો રિલીઝ થઈ શકશે. બિહારમાં મિત્રો ચૂંટણીને ધ્યાનમાં રાખીને અટકળો મિત્રો અત્યારે ચાલી રહી છે કે એકવીસમો હપ્તો નવેમ્બરમાં રિલીઝ કરવામાં આવશે તેવું મિત્રો અત્યારે અત્યારે જણાવવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો વાત કરીએ તો જો તમે પહેલાંથી જો આ કામ નથી કર્યું તો તમારે મિત્રો તરત જ આ કામ કરી લેવાનું છે, કેમ કે મિત્રો એકવીસમો હપ્તો તો નવેમ્બરના આ છેલ્લા અઠવાડિયામાં આવી જશે. પરંતુ જો તમારું બેંક અકાઉન્ટ સારી રીતે ઓપન નહીં હોય તો તમારા ખાતામાં એકવીસમા હપ્તાનો લાભ તમને નહીં મળે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો મિત્રો તમારે એકવીસમો હપ્તો જમા નહીં થાય તેના માટે અનેક કારણો હોઈ શકે છે. જો તમે સીએસસી સેન્ટરની મુલાકાત લઈને તમારું ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો. તમે સત્તાવાર પોર્ટલ ઉપર જઈને Pm kisan ડોટ ગવર્મેન્ટ ઉપર જઈને તમારી મુલાકાત લઈને તમારું ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો. જો તમારી જમીનની ચકાસણી પહેલાંથી જ ન કરાવી હોય તો તે કરાવી શકો છો, કારણ કે ખેતી લાયક જમીનની ચકાસણી પછી જ ખેડૂતોને હપ્તા માટે પાત્ર ગણવામાં આવે છે. ખાસ મિત્રો આ બધું તમારે અત્યારે કામ કરી લેવાનું છે. આમ કરવાથી નિષ્ફળતાથી તમારા હપ્તાની ચૂકવણીમાં વિલંબ જોવા મળશે. જો તમારું આધાર કાર્ડ હજુ સુધી તમારા બેંક ખાતા સાથે લિંક નથી થયું તો પણ તે કામ ઝડપીથી કરાવી લેજો. જો તમારું આધાર કાર્ડ લિંક થયેલું નહીં હોય તો તમારા એકવીસમા હપ્તાનો લાભ તમને નથી મળવાનો. તમારી બેંકમાં જાઓ, અત્યારે બધા જ આ પૂર્ણ કામ ઝડપીથી કરી લેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે, અત્યારે મિત્રો અનેક રાજ્યોમાં પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. જેમાં મિત્રો વાત કરીએ તો ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં વધતા વડોદરામાં ચેકિંગ શરૂ કરવામાં આવી ગયું છે. વાહન ચાલકો પાસે ટ્રાફિક નિયમોના શપથ લેવડાવવામાં આવી રહ્યા છે અને એક જ દિવસમાં મિત્રો સિત્તેર વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી ગઈ. મોડિફાઈ સાયલેન્સરવાળા અગિયાર વાહનો કબજે કરવામાં આવી ગયા. નંબર પ્લેટ વગરના પંદર વાહનો જપ્ત કરવામાં આવી ગયા. વાહનોમાંથી દારૂ મળવાના આઠ કેસો નોંધાયા. હથિયાર સામે એક વાહન ચાલકની ધરપકડ કરવામાં આવી. આવા અવારનવાર મિત્રો પોલીસ અત્યારે કેસ નોંધી રહી છે અને ખાસ મોટા પાયે અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો ખેડૂત ભાઈઓને બાવીસ હજાર પાંચસોની સહાય મળે છે. ખાસ મિત્રો તમારે જાણી લેવાનું છે, ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, પરંતુ એક એવી યોજના છે જેમાં મિત્રો બાવીસ હજાર પાંચસોની સીધી સહાય ખેડૂતોના બેંક અકાઉન્ટમાં મોકલવામાં આવે છે. ખાસ મિત્રો જાણીએ તો ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતોની આવક બમણી કરવા અને અનેક યોજનાઓ મિત્રો ચલાવવામાં આવે છે. આ યોજના થકી ખેડૂતોને આર્થિક વિકાસ કરવાનો હોય છે. જેમની મિત્રો એક યોજના છે પીવીસી પાઇપલાઇન યોજના બે હજાર પચીસ. આ યોજના થકી ખેડૂતોને ખેતરમાં મિત્રો પાઇપલાઇન નાખવા માટે બાવીસ હજાર પાંચસોની સહાય આપવામાં આવે છે. અરજી કરવા માટે મિત્રો તમારે ઓનલાઈન સેન્ટર ઉપર જવાનું છે, ત્યાં તપાસણી કરાવવાની છે. પીવીસી પાઇપલાઇન યોજના બે હજાર પચીસનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની હોય છે. આ સાથે ઓનલાઈન અરજી કર્યા પછી તમારે થોડીક ઓફલાઈનની પ્રક્રિયાઓ પણ કરવાની હોય છે, જે સંપૂર્ણ તમે કરી લ્યો છો તો તમને મિત્રો જે પાઇપલાઇન તમે નંખાવેલી હશે તેમાં પણ મિત્રો તમને લોન આપવામાં આવે છે. ખાસ મિત્રો આ મેં અલગ અલગ જગ્યાએ સાંભળ્યું છે કે આ જે પાઇપલાઇન તમે પહેલેથી જ નંખાવેલી હોય તો તેમાં પણ તમને પાઇપલાઇન નંખાવેલી હોય તેના ઉપર પણ લોન આપવામાં આવે છે અને ખાસ કરીને નંખાવા માટે પાઇપલાઇન જોડાવા માટે પણ તમને આમાં સહાય આપવામાં આવતી હોય છે. તો ખાસ મિત્રો આ બે હજાર પચીસમાં પણ યોજના ચાલુ હશે, તમારે ચેક કરાવી લેવાનું છે અને ખાસ મિત્રો આમાં તમને બાવીસ હજાર પાંચસોની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન થઈ જજો, અત્યારે માર્કેટમાં નકલી બટાકાનું વેચાણ જોવા મળી રહ્યું છે. ખાસ મિત્રો આપણે ધ્યાન રાખવાનું છે. હવે મિત્રો શાકભાજીમાં પણ અત્યારે ભેળસેળનો જમાનો આવી ગયો છે. મિત્રો ભેળસેળ જોવા મળી રહી છે. શાકભાજીને પણ અત્યારે લોકો નથી છોડતા, શાકભાજી પણ નકલી બની રહી છે. હાલમાં જ મિત્રો યુપીના બલિયામાં મિત્રો એક દરોડામાં નકલી બટાકાનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવી ગયો છે. આ બટાકાને તાજા અને નવા દેખાવા માટે મિત્રો અનેક પ્રકારની હાનિકારક રસાયણો ઉમેરવામાં આવી રહી છે, જેના કારણે લોકો બટાકાને નવા સમજીને ખરીદી રહ્યા છે અને છેતરાઈ પણ રહ્યા છે.
જો કે મિત્રો તમે નકલી બટાકાને જાણી શકો છો, જેમાં મિત્રો કેમિકલની ગંધ આવે છે અને તેનો રંગ હાથમાં આવે છે, તો નકલી બટેકા સ્વાસ્થ્ય માટે જોખમી છે. આ બટેકા મિત્રો હાનિકારક હોવાથી આપણને અનેક પ્રકારની બીમારીઓ થવાની પણ શક્યતાઓ રહેલી હોય છે. આવા બટાકાથી મિત્રો સાવધાન રહેજો અને જો તમે આવું બટાકું સામે આવે તો તમે તરત જ પોલીસમાં જઈને એફઆઈઆર લખાવી શકો છો અને તેના માટે મિત્રો અરજીઓ પણ કરવામાં આવી રહી છે. તો અત્યારે ખાસ મિત્રો તમારે એ જોઈ લેવાનું છે, ખાસ મિત્રો ચેકિંગ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો કોરોનાની રસી લીધેલ છે તો ખાસ મિત્રો જાણી લીજો, કેમ કે અત્યારે અવારનવાર મોટા કેસોમાં મિત્રો કોરોનાની રસીને મિત્રો સામેલ કરવામાં આવી રહી છે કે ખાસ કોરોનાની જેમણે રસી લીધેલ છે તેમને મોટા પાયે રોગોનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે હાર્ટ એટેકના હુમલામાં પણ કોરોનાની રસીને મિત્રો સાબિત કરવામાં આવી રહી છે કે કોરોનાની રસી જેમણે લીધેલ છે તેમને અત્યારે હાર્ટ એટેકનો હુમલા જોવા મળી રહ્યા છે. તો ખાસ મિત્રો આપણે જાણવાનું છે, કોવિડની રસીથી છ પ્રકારના કેન્સરનું જોખમ છે. રિસર્ચની દુનિયામાં ઊંઘ ઉડાડી કોરોના મહામારી દરમિયાન લાખો લોકોનો જીવ બચાવનારી કોવિડ નાઇન્ટીન રસી એકવાર ફરી વિવાદોના ઘેરામાં આવી ગઈ છે. એટલે કે ખાસ મિત્રો કોવિડ નાઇન્ટીન જે રસી હતી અત્યારે ફરી મિત્રો વિવાદોના ઘેરામાં ફરીથી આવી ગઈ છે. શરૂઆતથી જ હાર્ટ એટેક અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓના કારણે મિત્રો જોડાયેલી રહેલી આ રસીને લઈને મિત્રો હવે દક્ષિણ કોરિયાના વૈજ્ઞાનિકોએ એક ચોંકાવનારો દાવો કર્યો છે કે કોરોનાની રસીને લીધેલી હવે હશે તો તમને અલગ અલગ છ છ પ્રકારની મિત્રો કેન્સરની બીમારીઓ જોવા મળશે. મિત્રો ખાસ મિત્રો ચોંકાવનારો દાવો કરવામાં આવી ગયો છે કે કોરોનાની તમે જો રસી લીધેલ હશે તો તમને અલગ અલગ પ્રકારની છ બીમારીઓનો સામનો કરવો પડી શકશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.